મમ્મી શું કરો છો?
હું ભાજી લઉં છું.
લે આ મમ્મી, આ આપણી પાલક છે.
હા.
વાવ, અમારે ઘરે વાડી છે, એમાં પાલક મમ્મીએ વાવી છે. જો બા પાલક ઉતારી રહ્યા છે. પાલક પનીરના ઢોસા કરી નાખશું મમ્મી આજે, હો ને.
હા.
મમ્મી શું બનાવો છો?
પાલકની ભાજી બનાવું છું.
પાણી પછી કાઢી નાખવાનું.
હા, પાણી કાઢવું પડે ને, બહુ પાણી નીકળે પાલકમાં.
બા કંઈક બા તેલ આવી ગયું. ચલો બા મસ્ત મસ્ત પાલકની ભાજી બનાવી રહ્યા છે. પાલક અને ભાજી, પાલક ભાજી અને રોટલા. બોલો તો જરા.
આ હળદર નાખી, પાવડર, જીરું પાવડર નાખ્યો. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે, હિંગ નાખવાની છે. ચટણી તો હું નથી લાગતી, ભરવી જશે.
હમ.
લસણવાળી ચટણી પણ નાખવાની છે.